જય શ્રી કૃષ્ણ મિત્રો, બિલકુલ તેલનો ઉપયોગ કર્યા વગર આજે હું અહીંયા તમારી માટે એકદમ સરસ નવી વાનગી લઈને આવી છું, જેને તમે samosa pops એવું નામ આપી શકો છો. આને તળવાની બિલકુલ જરૂર નથી અને ઇન્સ્ટન્ટલી ફટાફટ બની જાય છે. પાર્ટી સ્નેક્સ તરીકે તમે આને બનાવી શકો છો, એકદમ ડિલિશિયસ બને છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવો નાસ્તો છે. તો ફ્રેન્ડ્સ, આ ઝટપટ તૈયાર થઈ જતો નવો નાસ્તો બનાવવાનું શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા આ રીતે 1.5 કપ મેદો લઈ લીધો છે. મેદાની જગ્યાએ તમે ઘઉંના લોટનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેદાથી ખૂબ સરસ બને છે એટલે મેં મેદાનો ઉપયોગ કર્યો છે. 1 ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે. અડધી ચમચી મેં તેમાં આ રીતે અજમો હાથથી મસળીને ઉમેરી લીધો છે અને મોયણ માટે મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે. 1.5 કપ મેં મેદો લીધો છે, તેની સામે આપણે અહીંયા 1.5 ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું. તો ઘીનું મોયણ આપણે જ્યારે ઉમેરીએ ને ત્યારે બહારની જે લેયર છે મેદાની તે એકદમ સરસ ખસ્તા બનતી હોય છે. ઘીને લોટમાં એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને આ રીતે મુઠ્ઠી પડતું મોયણ હોવું જોઈએ. હવે ત્યારબાદ આ લોટની અંદર પાણી ઉમેરી આપણે લોટ બાંધી લેવાનો છે. આ લોટ જે છે એ વધારે કઠણ પણ ન હોવો જોઈએ અને વધારે પડતો નરમ પણ ન હોવો જોઈએ. એ રીતનો આપણે અહીંયા લોટ બાંધવાનો છે અને લોટ આ રીતે બંધાઈ જાય એટલે આપણે તેને ઢાંકીને સાઈડ પર રાખીશું. ત્યાં સુધી આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા 5થી 6 બટેકા બાફી લીધા છે. મેં અહીંયા બટેકાને છોલીને બાફ્યા હતા, ટુકડા કરીને બાફ્યા હતા, એટલે એકદમ સરસ તે બફાઈ ગયા છે. અને ગરમ ગરમ બટેકાને જ આપણે આ રીતે મેશ કરીશું એટલે એકદમ સરસ તે મેશ થઈ જશે. અને હવે આ બટેકાને આપણે ઠંડા થવા માટે મૂકી રાખીશું. લગભગ 10-15 મિનિટ માટે આપણે તેને ઠંડા થવા દેવાનું છે. બટેકા એકદમ સરસ ઠંડા થાય ત્યારબાદ જ તેમાં મસાલો કરવાનો. તો અડધી ચમચી મેં અહીંયા હળદર પાવડર એડ કરી છે, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. ત્યારબાદ મેં તેની અંદર આ રીતે 1 ચમચી લાલ મરચાંનો પાવડર એડ કર્યો છે અને આ રીતે મેં ઝીણા સમારેલા 3 લીલા મરચાં એડ કરી લીધા છે. ત્યારબાદ મેં અહીંયા 1/4 કપ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે અને ત્યારબાદ આ રીતે 1 ચમચી આદું અને લસણ વાટીને ઉમેરી લીધું છે. ત્યારબાદ મેં તેની અંદર અડધી ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે અને આ રીતે અડધી ચમચી આમચૂર પાવડર ઉમેર્યું છે. અડધી ચમચી મેં તેમાં શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે અને સ્વાદ પ્રમાણે આ રીતે અડધી ચમચી મેં મીઠું ઉમેર્યું છે. ત્યારબાદ અહીંયા મેં અડધી વાટકી વટાણાને મિક્સરમાં ક્રશ કરીને ઉમેર્યા છે. તો વટાણા કાચા લઈ તેને સારી રીતે પાણીથી ધોઈ અને મિક્સરમાં મેં કાચા જ વાટી લીધા હતા અને આ રીતે બધો જ મસાલો મિક્સ કરી લીધો છે. તો આજે આપણે નાસ્તો બનાવીએ છીએ તેના માટેનું સ્ટફિંગ જે છે એ તૈયાર થઈ ગયું છે. હવે હાથમાં આપણે થોડુંક ઓઇલ લઈશું અને આના આપણે નાના નાના બોલ્સ તૈયાર કરી લેવાના છે. તો અહીંયા જે બોલ્સ મેં બનાવ્યા છે એની સાઇઝ બહુ મોટી નથી રાખવાની, આ રીતે નાની સાઇઝના બોલ તૈયાર કરવાના છે. તો આપણે પહેલાં બધા બોલ્સ બનાવીને રેડી કરી લઈશું. આ રીતે એકદમ સરસ બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે બીજી બાજુ જે આપણે મેંદાનો લોટ બાંધીને રાખ્યો હતો તેને લગભગ 15એક મિનિટ થઈ ગઈ છે અને તેમાં આપણે થોડુંક ઓઇલ ઉમેરી અને તેને આ રીતે થોડુંક મસળીશું, તેને આપણે એકદમ સરસ સ્મૂથ કરી લઈએ. હવે આ જે લોટ છે તેમાંથી 3 લુવા થશે, તો આ રીતે મોટી સાઇઝના આપણે લુવા તૈયાર કરવાના છે અને તેમાંથી આપણે અહીંયા મોટો રોટલો વણવાનો છે. આ રોટલો બહુ જાડો નહીં, બહુ પતલો નહીં, એ રીતે આપણે વણીશું. તો અહીંયા જો આ રીતે મેં રોટલો વણી લીધો છે અને આ બહુ જાડો પણ નથી અને બહુ પતલો પણ નથી. અને હવે આપણે રાઉન્ડ કટરની મદદથી આ રીતે તેની રાઉન્ડ નાની નાની સાઇઝની પૂરીઓ કટ કરી લઈશું. તો મેં જેટલો રોટલો વણ્યો છે તેમાંથી 5 પૂરી કટ થશે અને અહીંયા જો એકદમ સરસ પરફેક્ટ 5 પૂરીઓ કટ થઈ ગઈ છે. હવે જે આપણે બોલ તૈયાર કરીને રાખ્યા હતા તે એક એક બોલ આપણે આ બધી પૂરીની વચ્ચે ગોઠવી લઈએ અને ત્યારબાદ આ રીતે જે આઈસ્ક્રીમ સ્ટિક્સ આવે છે તે સ્ટિકને આપણે વચ્ચે આ રીતે પ્રેસ કરી અને તેમાં ભરાવી દેવાની છે. તો એકદમ ઇઝી છે. હવે જે આ વધારાનો લોટ છે એ બધો જ હું કાઢી લઉં છું. ત્યારબાદ થોડુંક પાણી લઈ અને આ પૂરીની કિનારી ઉપર આ રીતે થોડું થોડું પાણી લગાવી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેને પેક કરવાનું છે. તો અહીંયા જુઓ, લોટને સામેની સાઈડથી લોટ લઈ અને ચોંટાડવાનું છે અને પછી આ રીતે જેમ કચોરી વાળીએ ને તે રીતે વાળી અને તેને સ્ટીક સાથે એકદમ સરસ ચોંટાડી દેવાનું છે, એકદમ પરફેક્ટ. બાકીના samosa pops પણ સેમ એ જ રીતે તૈયાર કરી લેવાના છે. પૂરીની કિનારી ઉપર આ રીતે થોડુંક પાણી લગાવી લેવાનું છે અને ત્યારબાદ તેને આ રીતે ચોંટાડી અને બંધ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જુઓ, samosa pops આપણા આ રીતે બધા જ ફટાફટ આપણે રેડી કરી લઈશું. તો અહીંયા જો મેં પહેલાં બધા જ samosa pops રેડી કરી લીધા છે આ રીતે. અને હવે જો તમે ઈચ્છો તો આને વધારે તેલમાં ફ્રાય કરી શકો છો, ઓછા તેલમાં શેલો ફ્રાય પણ કરી શકો છો, પણ હું આને ફ્રાય નહીં કરું, આપણે એને હેલ્ધી રીતે બનાવવા જઈ રહ્યા છીએ. અને અત્યારે મેં થોડુંક ઘી લઈ લીધું છે અને ઘીને હું આ રીતે તેની ઉપર સ્પ્રેડ કરી લઉં છું. ઘીની જગ્યાએ તમે બટરનો ઉપયોગ કરી શકો છો, ઓઇલનો ઉપયોગ પણ કરી શકો છો. હું એકદમ હેલ્ધી રીતે બનાવી રહી છું એટલે મેં અત્યારે આમાં ઘીનો ઉપયોગ કર્યો છે.
બધા જ પોપ્સ ઉપર આ રીતે ઘી લાગી જાય ત્યારબાદ આપણે અહીંયા એર ફ્રાયરની એક ટ્રે લઈ લેવાની છે અને તેમાં આપણે તેને અરેન્જ કરીને મૂકી દઈશું. તમે આને ઓવનમાં બેક પણ કરી શકો છો. હું અત્યારે તેને એર ફ્રાયરમાં ફ્રાય કરવાની છું, એટલા માટે જ મેં આની ઉપર થોડું થોડું ઘી લગાવ્યું છે. તમે તેલ લગાવી શકો છો. અને ત્યારબાદ આ રીતે એર ફ્રાયરની જે ટ્રે છે તેમાં મેં આ પોપ્સને છે ગોઠવી લીધા છે. તો મારી પાસે આ રીતે એર ફ્રાયરની બે ટ્રે છે અને બંનેમાં મેં આ રીતે samosa pops ગોઠવી લીધા છે. ત્યારબાદ એર ફ્રાયરને આપણે પ્રીહીટ કરવાનું છે. તો અહીંયા પહેલેથી જ આ રીતે 12 પ્રી મેન્યુઝ આપેલા છે અને તે સિવાય તમે તેને મેન્યુઅલી પણ સેટ કરી શકો છો. અહીંયા આ જે છે એ ટેમ્પરેચર માટે છે અને આ બાજુના જે બટન્સ છે એ ટાઈમ માટે છે, તો તમે વધઘટ કરી શકો છો. અત્યારે આની અંદર જે પ્રી મેન્યુઝ આપેલા છે તેમાં જે પ્રી હીટનું બટન છે તે હું આ રીતે ઓન કરું છું અને આ રીતે જ્યારે આપણે પ્રી હીટ મોડ ઉપર તેને ઓન કરીએ તો 5 મિનિટ માટે 80 સેલ્સિયસ ડિગ્રી ઉપર તે પ્રીહીટ થશે. જ્યારે આ રીતે તેનો ટાઈમ પૂરો થાય ત્યારે એર ફ્રાયરને આપણે ઓપન કરીશું અને નીચે હું અહીંયા આ જે તેની ટ્રે છે, બ્લેક ટ્રે, તે હું આ રીતે મૂકી દઉં છું, જેથી કરીને જ્યારે આપણે તેને ઓન કરીએ તો આજે આપણા પોપ્સ તૈયાર થશે એમાંથી જો કોઈ ઘી થોડું થોડું છૂટું પડે તો એ નીચે જ પડશે અને આપણું એર ફ્રાયર ખરાબ નહીં થાય. અને ત્યારબાદ આ બંને જે ટ્રે છે મેં આ રીતે સેટ કરી લીધી છે અને આને આપણે બંધ કરીએ અને અહીંયા આપણે હવે તેને મેન્યુઅલી સેટ કરવાનું છે. તો અહીંયા મેં તેને મેન્યુઅલી સેટ કર્યું છે. 180 સેલ્સિયસ ડિગ્રી ઉપર 15 મિનિટ માટે મેં તેને ઓન કરી લીધું છે. એક વખત ઓફ થઈ ગયા બાદ ફરીથી મેં તેને 180 સેલ્સિયસ ડિગ્રી ઉપર 15 મિનિટ માટે ઓન કર્યો હતો અને ફાઇનલી અડધી કલાક માટે મેં આ પોપ્સને આની અંદર બેક કર્યા છે. અને ત્યારબાદ અહીંયા જ્યારે ફાઇનલી ઓફ થયું છે ત્યારે હવે આપણે તેને ખોલીને ચેક કરી લઈએ. ફ્રેન્ડ્સ, અગારોનું આ એર ફ્રાયર ઓટીજીની જેમ જ કામ કરે છે અને જો તમારે તે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. અહીંયા આપણા આ samosa pops જે છે એ તૈયાર થઈ ગયા છે અને તમે તેનો કલર જોઈ શકો છો, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન આવ્યો છે. જો આ કલર તમારે થોડોક આછો જોઈતો હોય તો તમે તેને 25 મિનિટ માટે બેક કરશો તો પણ તે રેડી થઈ જશે. ઉપરથી મેં અહીંયા ફરીથી તેમાં ઘી લગાવી લીધું છે. એકદમ ટેસ્ટી એવા આપણા આ નવા samosa pops રેડી થઈ ગયા છે. નાસ્તા માટે એકદમ પરફેક્ટ છે. તો ફ્રેન્ડ્સ, આ નવી રેસીપી જો તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.